loksabha ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જૂનાગઢને જીવતા કહી શકાય કે જીતવા માટે ભાજપ અને કોંગ્રેસે પોતાની કવાયતને તેજ કરી દીધી છે. ત્યારે junagadh જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ મતદાન જાગૃતિ માટે નવતર પહેલ કરી છે. અચૂક મતદાન કરવા માટે લોકોને પ્રેરણા મળી રહે તે માટે મતદાન જરૂર કરીએના સંદેશ સાથે એક સ્ટેમ્પ બનાવવામાં આવ્યું છે, જે કહી શકાય કે જનસેવા કેન્દ્ર ખાતેથી લોકોને આપવામાં આવતા પ્રમાણપત્રો, રેવન્યુ રેકોર્ડ વગેરે દસ્તાવેજોમાં અન્ય જરૂરી સ્ટેમ્પની સાથે મતદાન જાગૃતિ માટેનો સિક્કો પણ લગાવવામાં આવી રહ્યો છે. જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લો અને સક્કરબાગની પ્રવેશ ટિકિટ પર પણ મતદાન જરૂર કરીએનો સંદેશ લગાવવામાં આવ્યો છે. મતદાન માટે એક વ્યાપક જનજાગૃતિ ઊભી થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે ઉપરકોટ કિલ્લાની પ્રવેશ ટિકિટ અને લોકર માટેની ફીની રસીદ પર પણ મતદાન જરૂર કરીએના સંદેશ સાથેના સ્ટેમ્પ લગાવવામાં આવી રહ્યા છે.